સુરતના સહારા દરવાજા બ્રિજ પરની એક ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. વાહનોની અવરજવર વચ્ચે રસ્તા પર સ્કેટિંગ શૂઝ સાથે પ્રેક્ટિસ કરી રહેલા યુવકનો વિડીયો વાયરલ થયો છે. સ્કેટિંગ શૂઝ પહેરીને ટ્રાફિકમાં યુવક દ્વારા પ્રેક્ટિસ કરવામાં આવી રહી હતી. પાછળ આવતા એક વાહન ચાલકે આ વિડીયો શૂટ કર્યો છે. વધુ વિગતો માટે સંવાદદાતા અમારા ચેતન બામણિયા જોડાઈ ચૂક્યા છે. જી ચેતન, અવારનવાર રસ્તાઓ પર આવા યુવાનો સ્ટન્ટ કરતા નજરે પડતા હોય છે, તો જે સુરતમાં મામલો સામે આવ્યો છે, શું છે વધુ વિગત?
અહીંયા જ આવતા હતા.
હલો, જી ચેતન.
હા જી પૂજા, સુરતની અંદર જે સહારા દરવાજા બ્રિજ છે ત્યાં એક વિદ્યાર્થી સ્કેટિંગમાં જોખમી સ્ટન્ટ કરતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. જો આ ઈસમની વાત કરવામાં આવે તો તેમણે એક્ટિવા પાછળ એક શખ્સ બેઠો છે અને તેનો હાથ પકડી અને પૂરપાટ ઝડપે ચાલી રહ્યો છે. તેની આજુબાજુમાં વાહનો પણ પસાર થઈ રહ્યા છે. આ સહારા દરવાજા ફ્લાયઓવરની વાત કરવામાં આવે તો સુરતના સૌથી વ્યસ્ત ફ્લાયઓવર પૈકીનું એક આ ફ્લાયઓવર છે અને તેની પર આ જોખમી સ્ટન્ટ કરતો વિડીયો હાલમાં વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થતા હાલમાં પોલીસ પણ આ શખ્સની તપાસ કરી રહી છે અને આગામી દિવસોમાં આ સમગ્ર પ્રકરણમાં યોગ્ય કાર્યવાહી થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. જી,
સમગ્ર માહિતી માટે ચેતન આપનો આભાર.